જિલ્લાના બારડોલીમાં આજે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ધરણા પ્રદર્શન અને રેલીનું આયોજન કરાયું હતું તાજેતરમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ દમણ મામલે રેલી યોજાઈ હતી મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો જોડાયા હતા હાલમાં જ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ દમણ મામલે દેશભરમાં આક્રોશ છે ત્યારે બારડોલીમાં આજે ધરણા પ્રદર્શન અને રેલીનું આયોજન કરાયું હતું ઘણા સમયથી બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર તેમજ ધાર્મિક સ્થાનો ઉપર અત્યાચાર અને દમન થઈ રહ્યા છે ત્યારે દેશભરમાં આક્રોશ વધી રહ્યો છે ત્યારે આજે બારડોલી ખાતે સ્વરાજ આશ્રમ મેદાન ખાતે ધરણા પ્રદર્શન તેમજ રેલીનું આયોજન કરાયું હતું જેમાં બારડોલી પ્રદેશના સર્વ સમાજના આગેવાનો તેમજ નાગરિકો આ રેલીમાં જોડાયા હતા સૌપ્રથમ બારડોલી સ્વરાજ આશ્રમ મેદાન ખાતે ભેગા થયા હતા જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ વિવિધ પ્લે સાથે રેલીમાં જોડાઈ હતી બારડોલીના રાવરાજ આશ્રમ મેદાનથી નીકળેલી રેલી રાજમાર્ગ ઉપર નીકળી હતી સ્વરાજ આશ્રમ મેદાન મુદિત પેલેસ થઈ જલારામ મંદિરથી સરદાર ચોક થઈ પ્રાંત કચેરી સુધી રેલી નીકળી હતી પ્રાંત કચેરીએ રેલીનું સમાપન કરાયું હતું જ્યાં બાંગ્લાદેશમાં હિન્દુઓના જીવ પણ ગયા છે તેમજ કલકત્તામાં મહિલા તબીબ સાથે બનેલ ઘટના સંદર્ભે બે મિનિટ મૌન પણ પાળવામાં આવ્યું હતું અને બાદમાં રાજ્યના મુખ્યમંત્રી વડાપ્રધાન તેમજ રાષ્ટ્રપતિને સંબોધી આદન પણ આપવામાં આવ્યું હતું हिंदुस्तान Hindustan. बजरू

જે ગિરફારી થઈ છે તેના વિરોધમાં આજે બાડોલી ખાતે અને રેલી પ્રાંત આવેદન પત્ર આપીને અમારી માંગણી છે કે પૂજ્ય ચિન્ના રાજ્ય તાત્કાલિક મુક્ત કરો નંબર એક બીજી માંગણી કે હિન્દુઓ પર જે થતા અત્યાચાર છે એને બંધ કરવામાં આવે ત્રીજી માંગણી જે હિન્દુ મંદિરો પર જે હુમલો થઈ રહ્યો છે એને પણ બંધ કરે ચોથી માંગણી કે હિન્દુઓ પર અત્યાચાર થયા છે એને કાનૂની મદદ મળે અને ન્યાય એમને મળે એ પ્રકારની આજની અમારી માંગ સાથેનું નું આવેદન કાર્યક્રમ અને ધરણાનો કાર્યક્રમ હતો